એ બાયુ, કંઈક વેસાવા આવ્યું, હાલો હેઠે જલ્દી જોવું હોય તો. કંઈક અલગ જ ભાષા બોલે છે, મ્યાઉ મ્યાઉ મ્યાઉ, કાંઈ સમજાતું નથી મને તો મુદલે. તમને કોઈને સમજાય તો હાલો ને જરીક પૂછો ને હું છે, પોટલું છોડાવીએ. આ સોનલબેન શું બોલાવે છે બધા? એ સોનલબેન, શું છે? કંઈક વેસાવાળો આવ્યો છે, સમજાતું નથી, આવો હેઠા. ઓકે. એ ભાઈ, આ પોટલામ છે હું? છે જ કુલી કુલી. આ હું ગોટાવારે? આઈ સમજાવિંગ ઇન this પોટલા શું છે? તમને સમજાય બેન? મને તો મુદલ બરાબર કાંઈ સમજાતું હોય તો. ના ના, મને પણ નહીં સમજાતું. આ શું વેચે છે સોનલબેન? કાંઈ ખબર નહીં, કયું નહીં પૂછું છું ને તો એમ કે કુલી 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 કુલી. હું કુલી કુલી હું છે કોઈ જાણે. આપણે જીંકાતા તો રમતા કુલી કુલી થા આપણી. જો તમે પૂછો, આ પોટલીમાં શું છે ભાઈ? તમારે જો સેલ કરવું છે તો તમારે અમને એક્સપ્લેન તો કરવું જ પડશે કે આમાં શું છે. એમને કેમ સેલ કરશો તમે? કોઈ સમજશે નહીં તમારી ભાષા. જોયું, પાછો બોલો ને કુલી કુલી. હું તો સાંભળીને થાકી ગઈ. કુલી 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 હું છે કોઈ જાણે. પાછો વાકો વરીને જ બોલે, જોયું? હશે કંઈક પ્રોડક્ટ, બીજું તો શું થાય હવે, આપને નહીં સમજાતું. ભાઈ તું જા, અમે તો નહીં સમજીએ. પાછું પહેરું જો ને એને, જો કરે નહીં ને એવું કંઈક. હા, બિચારો પણ સમજાવી નહીં શકતો ને આપણે નહીં સમજતા, શું કરવું? એ સોનલબેન, શું વેચાવા આવ્યું તું? તમારે બધાને કંઈક અવાજ આવતો તો મારે લેવું તું, શું વેચાવા આવ્યું તું? ભેનો પોઈદરો, આને બધું લેવું જો પેલા જાણ તો ખરી હું વેસવા આવ્યો તો ઈ. કાંઈ નહીં, કાંઈક હતું વેસવાનું, રામ જાણે પોટલું લઈ આવ્યો તો કાંઈ ખોયલું જ નહીં એને પાછું. એને બોલ્યા રાખે કે કુલી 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 કુલી, એમ જ કર્યા રાખે. આપણે કુલી કુલી છે હું કોને ખબર? ઓય, હું તો કઈ બીજું ટુવાલ નેપકિન વેચવાવાળા ભાઈ નહોતા આવ્યા ને, મારે લેવું હતું એટલે. ના રે ના, અજાણ્યો હતો બિસાડો. હવે આખો દી પોટલો લઈને ફરશે પણ કાંઈ વેપાર નહીં થાય. હા, એ તો એમ જ હોય ને. તમને બંનેને ફોન કરવાની જ હતી આજે કે છે ને, આજે મારી ઘરે બપોર પછી kitty party રાખી છે, એટલે પહોંચી જાજો બધી લેડીઝ હો ને. તમે જતા ભાભી, તમે પણ અને શીતલ ભાભીને કહી દેજો. એ હા હા, kitty party મજા આવશે હો તો. એમાં વળી શું હોય? કઈની બધી લેડીઝ ભેગી થાય, વાતું ચીતું કરે, ગપ્પા મારે ને નાસ્તા પાણી કરે, મજા આવે, બાને ટાઈમ સ્પેન્ડ થાય. ઠેક હાથી પૂગી જાહું, કાંઈ વાંધો નહીં. સારું ચાલો, મારે મોડું થાય છે, સ્નેક્સ બનાવવા છે. હું છે ને ઓલું લેતી આવી હો, જામુન સોટ ને ચાટ, બાસ્કેટ ચાટ છે ને એ હું બનાવીને લેતી આવી હો ને. તમારા પાસે રાવણા લઈ આવ્યા છે મલક લોયું ભરીને, તો પછી એ બનાવી નાખું ને, મજા આવે ઈ બાને. હા હા સોનલબેન, મજા આવશે. હું પણ છે ને પફ લેતી આવીશ. અમાર ચિંટુ જ્યાં બહાર ખાય છે ને અહીંયા પફ બહુ મસ્ત મળે છે, તો ત્યાંથી છે ને તમારા ભાઈ લેતા આવશે બધા માટે, હું મગવી લઈશ. એટલે એવું કંઈ બનાવતા નહીં બીજું. અરે યાર, તમારે લોકોને ના બનાવવાનું, મારી ઘરે છે તો મારે સ્નેક્સ બનાવવાનું હોય, શું તમે પણ? એવું ના હોય વળી, એટલે અમે નહીં ખાઈએ, અમારું તમે ખાઓ કે તમારું અમે ખાઈએ, એમાં શું વયું જાય આપણા બાપાનું. <laughs> સારું ચાલો, તો હું વડાપાવ ને ચનાચોરની ભેળ ને કોલ્ડ ડ્રિંક્સ ને એવું તૈયાર કરીશ. ઓકે? હા હા, તમને ગાર્લિક ચીઝી બ્રેડ ભાવે છે તો એ બી બનાવું, મને તો બહુ ભાવે છે. હા, મને પણ બહુ ભાવે. સોનલબેન તમને શાક શું બનાવજો ને. <laughs> સારું બાય, ચાલો મારે હજી બે ચારને ફોન કરીને બોલાવવાના છે. એ હા.
હાલ ઝટઝટ તૈયાર થઈ જાવ, પછી પાર્ટીમાં જાવું છે. ને બધી કેટલી બાઈઓ આવશે તૈયાર થઈને, મારે અસલ તૈયાર તો થઈને જવું પડે ને. આ પર્સ લઈ જાઓ એટલે મારે મેચિંગ થઈ જાય ફરાકને. मैं चली, मैं चली, kitty party चली, मुझे रोके ना कोई, मैं चली, मैं चली. હાલ સંજયને જ ફોન કર દો. હાલો સંજય, શું કરો? હું ને કાંઈ નહીં, બસ જો અરીસામાં જોઈને લટિયા પટિયા પાડતી હતી, <laughs> તૈયાર થતી હતી.
હા, તમારે બીજું કામ એ શું છે?
કામ તો ઘણું છે હો, હુંડો એકનું છે. હા, ગણાવું? ઊભા રહી.
ના ના, ગણાવું નથી.
તો પછી શું કયો એમ?
ફોન હું કામ કર્યો ઈ કે ને.
એ એટલે ફોન કર્યો તો કે રેશમા ભાભીના ઘરે kitty party છે.
પાર્ટી? તો તો હાલ હાલ આવું હમણાં.
પણ બાયુની kitty party છે, એમાં તમારા જેવા જણ ના હાલે, બાયુની છે સંજય.
ઓય, એમ કે ને બાયુની kitty party હે, અમારું ગોઠવાય ને ભેગું.
મહેનત ગોઠવી, રેશમા ભાભીએ ગોઠવી છે એ kitty party બાયુની જ હોય, બરાબર ને? હાલો, મારે નાસ્તો લઈને જવાનું છે, જામુન શોટ ને પછી ઓલા બાસ્કેટ ચાટ, બધા અલગ અલગ બનાવશે. કોઈ રેશમા ભાભી બનાવશે કેવું ઓલું વડાપાવ બનાવશે, જલપા ભાભી પફ મગાવશે ને રેશમા ભાભી તો હજી કંઈક કહેતા હતા ચીઝનું હો, કંઈક મને ત્યાં યાદ નથી રહેતું.
ઓહો હો, તો તો જલસો હશે ને.
હારું હાલો રાખો, મારે મોડું થાય છે, તમે જ નવરા છો. બાય.
લે, હું કઈ નવરો નથી બેઠો. સારું, બાય.
બે ઇંગ્લિશ વાળી હશે ને તો મારે એને સામું ફાડવું છે, મને આવડે છે એકચ્યુઅલી. હા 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 હા, okay okay okay, come on come on. હું હારી તો લાગુ છું ને? હું મને ને મને પૈસા રાખું તો હારી જ લાગુ છું. લે, લટકા કરતી જલપા રાણી દેખાય છે આવતી. એ સોનલબેન, હાય, હેલો. એ સોનલબેન, વાળમાં ફૂલ તો સરસ લાગે છે. Thank you, real flower છે આ જલપાબેન. ક્યાંથી તોડી આવ્યા? <laughs> આપણા ગાર્ડનમાં ઓલો સંપો નથી, ત્યાંથી લઈ લીધું, સરસ લાગે છે. હા, તમે નથી નાખતા, રોજ નાખો છો ઓલો ગુલાબી કલરનું, એ નાખ્યું જો, તમારે તો ફિક્સ હોય રોજ. હા, મને તો બહુ ગમે એટલે. હારું હાલો, અંદર જઈએ. એ હા હા, ચાલો ઓલમોસ્ટ ડન થઈ ગયું છે, સોનલ ભાભીની આવતા જ હશે. Please come. એ મહેમાન આવ્યા, ભલે પધાર્યા, આવો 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 સોનલબેન. આ આવ્યા. અલ્યા થેલીમાં કાઢી લ્યો બધું નાસ્તો. ઓહો હો, વડાપાવની ને આ હું ચીઝ વાળું બનાવ્યું છે, સુગંધ એમ આવે છે હો. બાકી ગાર્લિક બ્રેડ છે, વડાપાવ છે, ભેલપુરી છે. હા, નાસ્તો કાઢી લ્યો રેશમા ભાભી. રેશમા ભાભી હાય. અલ્યો, આમાં પણ નાસ્તો છે, કાઢી લ્યો. એ હા હા, બીજા બધા આવતા લાગે કા? હા હા, અહીંયા બેસવાનું સંકળાશ પડશે, આપણે ઉપરના હોલ પર જઈએ. હું ઈ જ કહેવાની હતી તમને. ઓહો રેશમા ભાભી, તમે ઉપરનો હોલ તો જો, બાકી એમ શણગાર્યો. ઓહો હો, ઘટે નહીં કાંઈ. Thank you સોનલબેન. લાઈટુ વાળું ઝુમર નવીન જાતનું ને આ દિવાલમાં તો જો ફૂલડાની ડિઝાઇન ને સકલાન કેવા બેઠા છે પોપટ ને.
ટના ટન છે. Thank you સોનલબેન, બેસો. એ રેશમા ભાભી, ડિઝાઇન તો મસ્ત કરાવી તમે ઉપર દિવાલમાં. Thank you. કેમ છો બધા? આવો આવો શીતલ ભાભી. ડિઝાઇન અસલની બનાવી હો. Thank you. ખાવામાં વેરાયટી તો જુઓ, વ્હાઈટ સોસ પાસ્તા ને ચાટ ને પફ ને વડાપાવ ને ગાર્લિક બ્રેડ ને ભેલપુરી ને ઓહો હું જામુન શર્ટ, સોનકી સ્પેશિયલ ને ઠંડુ. આવો આવો ચંપાબેન. Hi everyone. ઓહો નેન્સીબેન, જાજા દીએ દેખાણા. હાય. આવો નેન્સીબેન. હાય. આવો આવો સોનિયાબેન. હવે કોઈ આવવાનું છે કે નહીં? ના ના, બસ એટલા જ છે. એન્જોય kitty party. ચાલો બધા નાસ્તો કરી લો. હા સોનલબેન, જામુન શોટ મસ્ત છે. Thank you. તમારા ભાઈ લોયું એક રાવણા લઈ આવ્યા હતા, તું વળી બગડી જાય તો જામુન શોટ બનાવ નાખું, પીવાની જ મજા આવે. નેન્સી ભાભી, તમારો પર્સ તો મસ્ત છે. Thank you. હા, ઝબક ઝબક થાય છે, ડાયમંડ સોટાડેલો. કેટલાનો આવ્યો? 4000 સમથિંગ હશે I think. અરે અરે અરે, 4000 નું? યસ. ચાટપુરી મસ્તીની છે, કોણે બનાવી? મેં બનાવી. વડાપાવ પણ મસ્ત છે હો. Thank you. હા, વ્હાઈટ સોસ પાસ્તા પણ મસ્ત છે. ચાલો બધા ખાઈ લ્યો. હા હા, મસ્ત મજા આવી ગઈ. ચોમાસામાં તડકતું ફળકતું ખાવાની. હા, એટલે જ મેં kitty party ગોઠવી. બાને નાસ્તો નવીન ખાઈએ ને છે ને મજા આવે વાતો કરવાની. હા, ચોમાસામાં આમે બધી બાઈ શું કરે, કંટાળો આવે કે કામ તો હોય નહીં. ચાલો ગેમ રમીએ. આ મેં રેશમા ભાભીને યાદ કરાવી હતી. તમારા હાથમાં જો પતન પેન તો પકડાવી દીધી. કરવાનું શું સોનલબેન? જે શબ્દ આવે ને એના ઉપર ગામનું નામ, છોકરાનું નામ, છોકરીનું નામ, ફળ, ફૂલ, શાક ને અન્ય વસ્તુ, એટલા અક્ષરો ઉપર ઈ નામ લખવાનું. જી ફટાફટ લખી અને સ્ટોપ કહી દેવાનું, બરાબર? એ પ્રમાણે પોઈન્ટ મળશે. રમતા જશો ને ખબર પડી જશે. ચાલો ને. હાલો, ક અક્ષર છે, જેને લખાઈ જાય સ્ટોપ કહી દેજો. ઓકે, સ્ટોપ. હાલો, ક ઉપર મેં છોકરાનું નામ લખ્યું છે કિશન. મેં કેવિન. મેં કરણ. મેં કૌશિક. મેં કરશન. મેં કાંતિ. મને યાદ ના આવ્યું. છોકરીનું નામ લખ્યું કૃષ્ણા. મેં લખ્યું કંચન. મેં કિંજલ. ક્યુરી. કાવ્યા. કૌશલ્યા. કિરણ. ગામનું નામ ક ઉપર મેં લખ્યું કોલકાતા. મારે તો નો લખાણું. સેમ. અમાર કોઈને ના લખાણું ગામનું નામ. અન્ય શબ્દમાં મેં લખ્યું છે કોથળી. મેં લખ્યું kitty party. મેં કાન. કુર્તી. કપડા. આ બધી વસ્તુ લખી છે ને એના 10 10 10 મળીને કેટલા મળે એ ગણીને લખ લેવાનું બાજુમાં ટોટલ, બરાબર? બરાબર. હવે શબ્દ છે સ. સ્ટોપ. આણે તો પરબારો સ્ટોપ કરી દીધું. જો છોકરાનું નામ મેં લખ્યું છે સમીર, છોકરીનું નામ લખ્યું મેં સંધ્યા, ગામનું નામ લખ્યું મેં સણોસરા, અન્ય શબ્દમાં લખ્યું સેડારી, ફળમાં સંતરા, શાકમાં કાંઈ આવડ્યું નહીં. મેં લખ્યું છે સોનકી સંજય સિમલા, અન્ય શબ્દમાં શું શું? બીજું ના આવડ્યું. મેં અન્ય શબ્દમાં સોપારી, સંજુ, છોકરાનું નામ ને છોકરીનું નામ સમાયરા. બાકી મને કાંઈ આવડ્યું નહીં. મેં તો એક સામજી એટલું જ લખ્યું, તા ટાઈમ પૂરો થઈ ગયો. મેં શીતલ લખ્યું તા ટાઈમ પૂરો. મારે એમ જ છે. Same to you. હાલો, હવે શબ્દ છે ઘ.
સ્ટોપ. લે સોનલબેન, હજી તો વિચારીએ તો તમે સ્ટોપે કહી દીધું. મને તો બે જ શબ્દ મળ્યા. ઘ ઉપર કઈ નામ નહોતું જડતું ને એટલે ગામનું નામ ઘુમલી ને અન્ય શબ્દમાં ઘાઘરો. ચાલો બીજી ગેમ રમીએ યાર, મને આમાં નથી આવડતું લખતા, ફટાફટ યાદ ના આવે મને નામ. લ્યો લ્યો, હું તો પતા ને પતા ભર દઉં, અમે બહુ રમતા પેલા. એમાં હું હોસ્ટેલમાં રહીને એટલે મને ઢગલાબંધ નામ આવડે, ઢગલાબંધ ગામના નામ આવડે. એક ફળ ફૂલ શાક યાદ હોય એ લખી નાખું, બાકી તો છૂટે છૂટ જાય આપણે. હું દર વખતે હું જ જીતું. ઓહો સોનલબેન. હા જો, મને જાણવા મળ્યું, એલો સાંભળો, પૂરીનું જળ દેવાનું કોઈને ખબર છે કે નહીં? હે, હું વાત કરો? હા, શું કા? હા, સ્ટેટસ હતું, ભોલું ને ભૂરી કોંગ્રેચ્યુલેશન્સ વાળું. હા, તો તે દી ગાડીમાં સડીને જાતી હતી, મોહરી વાળીને એન ભેગી જ જાતી હશે. એલા આપણે તો ઊંધું સમજતા હતા કા? <laughs> હા, સાચી વાત છે. હાલો, હા, શું થયું ચિંટુ દીકરા? અરે અરે, લપસીન પડ્યો, કેવું વાગ્યું? લોહી નીકળે. હાલ આવો, હાથી વાંધો નહીં, હાલ. અરે આ સપરો ચિંટુ ક્યાંય બેહે નહીં ભાર દઈને. હાલો જઈએ. ઓહો, પછી kitty party બનાવશું, ચાલો. પરજા વરસાદની ક્યાંય ટાટિયા વાળીને બેહે નહીં, જોજી. ઓહો, હું હમણાં પડતી પડતી રહી જાય આ સિંટોડાની કાઈસમાં. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.